આ નવરાત્રિએ કરો આ 9 સરળ ઉપાય અને મેળવો આદ્યશક્તિના અઢળક આશીર્વાદ. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલ ગુજરાતી વાતો 27માં અને આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે આદ્યશક્તિના આશીર્વાદ મેળવવા માટે તમારે કયા ઉપાયો કરવાના છે. તો નવરાત્રિમાં લોકો દેવીને પસંદ હોય તેવા પુષ્પથી લઈને નૈવેદ્ય સુધીનું ખાસ ધ્યાન રાખતા હોય છે. પણ જો કરશો આ 9 સરળ ઉપાય તો દેવી પૂર્ણ કરશે આપની દરેક મનોકામનાઓ. આ સરળ ઉપાયોથી જ થશે આપના માન સન્માનમાં વધારો અને આ ઉપાયોથી જ આપ બની શકશો મા જગદંબાના પ્રીતિ પાત્ર કે પ્રિય પાત્ર. મિત્રો, નવરાત્રિ એટલે તો આદ્ય શક્તિની આસ્થા સાથે આરાધના કરવાનો અવસર. મિત્રો, સંપૂર્ણ નવરાત્રિ દરમિયાન દેવીના અલગ અલગ રૂપની આરાધના કરવામાં આવે છે. લોકો આદ્ય શક્તિને પ્રસન્ન કરવા અલગ અલગ ઉપાયો કરતા હોય છે અને દેવીને પસંદ હોય તેવા પુષ્પથી લઈને નૈવેદ્ય સુધીનું વ્યક્તિઓ ખાસ ધ્યાન રાખતા હોય છે. ત્યારે આજે અમે તમને જણાવીશું કે આ ચૈત્ર નવરાત્રિએ તમારે કયા સરળ 9 ઉપાયો કરવાના છે કે જે કરવાથી નવદુર્ગાના આશીષની પ્રાપ્તિ તમને, આશીર્વાદની પ્રાપ્તિ તમને થઈ શકે છે. તો મિત્રો, વિડીયો અધૂરો છોડીને ન જતા અંત સુધી સાંભળજો, કેમ કે અમે જે માહિતી આપીએ છીએ એ તમારા માટે ખૂબ જ કામની થવાની છે. તો ઉપાય નંબર 1ની વાત કરીએ તો 9 દિવસ સુધી રાખો ઉપવાસ. સાચા મન અને સંપૂર્ણ ભક્તિભાવથી માતાનું સ્મરણ કરીને વ્રત કરો. જો 9 દિવસ વ્રત ન કરી શકો તો પહેલા, ચોથા અને આઠમા નોરતાના દિવસે અવશ્ય મિત્રો ઉપવાસ કરો. આ ઉપવાસ કરવાથી મા ભગવતીની વિશેષ કૃપાની પ્રાપ્તિ થતી હોવાની માન્યતા છે. નંબર 2ની વાત કરીએ તો વિશેષ કૃપા મેળવવા માટે દેવીના આ રૂપોની સ્થાપના કરો, એટલે કે આ સ્વરૂપોની સ્થાપના કરો. મા દુર્ગાના વિશેષ આશીર્વાદ મેળવવા માટે પોતાના ઘરમાં પૂજા સ્થાન પર મા ભગવતી, દુર્ગા, માતા લક્ષ્મી અને મા સરસ્વતીની મૂર્તિ કે ફોટાની સ્થાપના કરો. આ બધાને ફૂલોથી સજાવીને વિધિવિધાનથી પૂજા પાઠ કરવા જોઈએ. નંબર 3ની વાત કરીએ તો માતાના નામની અખંડ જ્યોત પ્રજ્વલિત કરો. 9 દિવસ સુધી ઘરમાં માતાજીના નામની અખંડ જ્યોત અવશ્ય પ્રજ્વલિત કરો. સાથે જ પૂજા સમયે ઓમ એહિમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચે મંત્રનો જાપ કરો. ઓમ એહિમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચે. મિત્રો, આ મંત્ર ખાસ યાદ રાખજો. નંબર 4ની વાત કરીએ તો દુર્ગા સપ્તશીનો પાઠ અવશ્ય કરો. નવરાત્રિના દિવસોમાં મા દુર્ગાના સપ્તશીનો પાઠ કરવો જોઈએ. દુર્ગા સપ્તશીનો પાઠ કરવાથી વ્યક્તિના તમામ મનોરથની પૂર્તિ થતી હોવાની માન્યતા છે. નંબર 5ની વાત કરીએ તો પૂજા કરતા સમયે લાલ રંગના વસ્ત્ર ધારણ કરો. કહેવાય છે કે પૂજા સમયે વ્યક્તિએ લાલ રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. લાલ રંગને શુભતાની નિશાની માનવામાં આવે છે. એટલું જ નહીં, કુમકુમનું તિલક પણ અવશ્ય લગાવો. લાલ રંગ ધારણ કરવાથી વ્યક્તિને વિશેષ ઉર્જાની પ્રાપ્તિ થતી હોવાની પણ માન્યતા છે. નંબર 6ની વાત કરીએ તો પૂજા માટે લાલ રંગના આસનનો ઉપયોગ કરો. તો મિત્રો, પૂજા કરતા સમયે લાલ રંગના આસનનો ઉપયોગ કરવો જોઈએ. આ વાતનો ખ્યાલ રાખવો કે આસન લાલ રંગનું અને ઊનનું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, ખાસ ધ્યાન રાખો કે પૂજા પૂરી થયા પછી આસનને પહેલા પ્રણામ કરો. ત્યારબાદ ઉપાય નંબર 7ની વાત કરીએ તો મધ મિશ્રિત દૂધનો ભોગ અર્પણ કરો. મા દુર્ગાને સવારે સ્નાનાદિ કાર્યથી પરવારીને દૂધમાં મધ ઉમેરીને ભોગ અર્પણ કરવો જોઈએ. દેવીને અર્પણ કર્યા બાદ ભોગ વ્યક્તિએ ગ્રહણ કરવો. આવું કરવાથી વ્યક્તિને ઉર્જાની અનુભૂતિ થાય તેવી માન્યતા છે. ત્યારબાદ ઉપાય નંબર 8ની વાત કરીએ તો 9 પ્રકારના સૂકા મેવાનો પ્રસાદ અર્પણ કરો. નવરાત્રિના દિવસોમાં 9 પ્રકારના સૂકા મેવાને લાલ ચુંદડીમાં રાખીને દેવીને ભોગ અર્પણ કરવો જોઈએ અને ત્યારબાદ તેને પ્રસાદ તરીકે ગ્રહણ કરવો જોઈએ. આ સરળ ઉપાય કરવાથી વ્યક્તિની તમામ અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થતી હોવાની માન્યતા છે. ત્યારબાદ ઉપાય નંબર 9ની વાત કરીએ તો 9 કન્યાઓનું પૂજન કરો.
નવરાત્રિના આઠમ અને નોમના દિવસે નવ કન્યાઓનું પૂજન અચૂક કરવું જોઈએ. કન્યા પૂજન કરવાથી વિશેષ ફળ મળે છે, કારણ કે મિત્રો, આ નવ કન્યાઓમાં મા દુર્ગાના નવ સ્વરૂપ સમાન માનવામાં આવે છે. અને મિત્રો, એક વાતનો ખાસ ખ્યાલ રાખવો કે આ કન્યાઓને દક્ષિણ દિશામાં બેસાડવી. આવું કરવાથી વ્યક્તિના માન સન્માનમાં વધારો થતો હોવાની માન્યતા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો અને અમારી ચેનલમાં તમે પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી અમે કોઈ પણ વિડીયો અમારી ચેનલમાં મૂકીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો, જેનાથી માતાજીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ gujarati vartao 27 તરફથી ખૂબ ખૂબ આભાર. જય માતાજી મિત્રો, જય માતાજી.